નમસ્કાર મિત્રો, ગરીબોના ભગવાન એટલે કે નીતિનભાઈ જાની આજે વાહ વાહને બદલે આવી ગયા છે વિવાદમાં, અને તેનું કારણ શું છે એ તો અત્યાર સુધી આપ સૌને ખબર પડી જઈ ગઈ છે, જે છે સિંગતેલ બ્રાન્ડિંગ વિશે. હા તો મિત્રો, હકીકત એ છે કે આમાં ખજૂરભાઈનો કોઈ જ વાંક નથી, પરંતુ બહુ આઈડિયાપૂર્વક એક ખજૂરભાઈને બદનામ કરવાનું ષડયંત્ર રચાઈ ગયું છે, જેમાં રાજનેતા, બિઝનેસમેન સામેલ છે. કેમ કે આવા દાનવોને તો ખજૂરભાઈ ખટકે છે અને આ દાનવો કરોડોના કૌભાંડ કરે, હજારો લોકોને મારી નાખે, આ મીડિયાને નથી દેખાતું. પણ ખજૂરભાઈએ એક ધંધો ચાલુ કર્યો, એમાં તો બધાને મરચાં લાગી ઉઠ્યા. અલ્યા ભાઈ, ખજૂરભાઈ જેટલું વધુ કમાશે એટલું ગરીબોનું વધુ ભલું કરશે. બાકી કોઈ રાજનેતા કે બિઝનેસમેન ગરીબોનું ભલું કરવા માટે માટે રાત દિવસ મહેનત નથી કરવાના. એ તો સાહેબ ખજૂરભાઈ મહેનત કરી રહ્યા છે અને એ જ કરશે. એટલે જ આમ લોકો તો ખજૂરભાઈને દિલથી ચાહે છે, અને જે માણસ ગરીબોની, પશુ પક્ષીઓની સેવા કરતો હોય અને મરેલા જીવ પાછળ પણ ટાઈમ આપતો હોય, એ વ્યક્તિ કોઈ દી રોંગ હોય જ નહીં, એની ગેરંટી હું લઉં છું. એટલે મિત્રો, ખજૂરભાઈ તો સેવા મહેનત કરી રહ્યા છે, પણ હવે પરીક્ષા છે તેમના લાખો કરોડો ફેનની કે અત્યારે કેટલા લોકો ખજૂરભાઈના સપોર્ટમાં આવે છે. તો મિત્રો, થઈ જાઓ તૈયાર, વિરોધ કરવાવાળાના મૂળિયા ઉખેડી નાખવાના છે. અને જે ચેનલો ખજૂરભાઈ વિશે ખોટી અફવા ફેલાવતી હોય તેવી ચેનલોને કમેન્ટ કરી અનફોલો કરીને જોરદાર જવાબ આપવાનો છે. તો આ વિડીયો ખજૂરભાઈના બધા ફેન સુધી શેર કરી દેજો. હું ગોપાલ ભારતીય, જય ભારત.